19 વર્ષીય નેનુની આત્મહત્યાનો મામલો. નીલ દેસાઈ નામના યુવકની પજવણીને લઈને નેનુએ આપઘાત કર્યો હતો. આ બાબતે પોલીસે નીલ અને તેના પિતા સામે ગુનો પણ દાખલ કર્યો. તો બીજી તરફ કતારગામ વિસ્તારમાં પાટીદાર અગ્રણીઓની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા, ધાર્મિક માલવિયા, પ્રતાપ દુધાત સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ. 2000 કરતાં વધારે લોકો આ બેઠકમાં જોડાયા. હવે અન્ય કોઈ સમાજની દીકરીને આવા અસામાજિક તત્વોના ત્રાસથી આપઘાત ન કરવો પડે તેવા હેતુથી આ બેઠકનું આયોજન કરાયું.